પાટણ સિટી પોલીસનો એક ઓડિયો વાયરલ થયો છે, જેમાં બે લાંચિયા કર્મચારીઓ પોતાની કાયદેસરની ફરજના ભાગરૂપે લાંચ લેવા સારું જાણી જોઈને સરકારને નુકસાન પહોંચાડવાના હેતુસર બેદરકારી દાખવી હોય તેવો ઓડિયો વાયરલ થતા અનેક સવાલો ઊભા થયા છે. આ ઓડિયો વાયરલ થતાં અનેક સવાલો ઊભા થયા છે. આ ઓડિયો પાટણ સિટી ટ્રાફિક પોલીસના કોન્સ્ટેબલ દીપકભાઈનો છે. તેઓ સિટી ટ્રાફિક પોલીસનું કામ કરે છે અને તેમની ફરજ છે કે આવતા જતા વાહનોનું ચેકિંગ કરવું અને ચેકિંગ દરમિયાન જો કોઈ ગેરરીતિ જણાઈ આવે તો, એટલે કે ગાડીના કાગળો, લાયસન્સ અથવા તો ગાડીમાં કોઈ ખામી નીકળી આવે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી અને સરકારશ્રીએ જે દંડ નક્કી કરવામાં આવ્યો છે તે દંડ આ વાહન ચાલક સામે વસૂલવો તેમની ફરજ છે. પરંતુ આ સાહેબ ફરજ ભૂલ્યા છે, કારણ કે આ સાહેબ જ્યારે પોતાની ફરજ પર પાટણ હારીજ રોડ ઉપર હાજર હતા એ સમયે ઇકો ગાડી ત્યાંથી પસાર થાય છે. આ ગાડીને આ સાહેબ દ્વારા રોકવામાં આવે છે અને સાહેબ ઇકો ચાલકને પૂછે છે કે ગાડીના કાગળો લાવો. કાગળો જ્યારે આ ઇકો ચાલક બતાવે છે ત્યારે સીએનજીની પરમિશનની નોંધ હોતી નથી. ત્યારે આ સાહેબ પહેલાં તું કાયદેસરની વાતો કરે છે, ત્યારે ગાડી રિટર્ન કરવાની વાત કરે, ત્યારબાદ પાંચસો રૂપિયા દંડ ભરી પાવતી લઈ લો તેવી પણ વાત કરે છે. પરંતુ આ ઇકો ચાલક પાસે પાર્ટી લેવાના પૈસા ન હોય, જેથી બસો રૂપિયામાં આ પતાવટની વાત કરવામાં આવે છે. ત્યારે સાહેબ દંડ લેવો પડશે, દંડ લેવી પડશે તેવી વાત કરી છે, પરંતુ છેવટે ઈશારાથી બસો રૂપિયા અન્ય બીજા કોન્સ્ટેબલને આપી દેવાનો ઈશારો કરતા બસો રૂપિયા બીજું કોન્સ્ટેબલ લઈ લે છે. આમ આ ઇકો ચાલકને સરકારનો કાયદેસરનો દંડ ભર્યા સિવાય લાંચ પેટે બસો લઈ સરકારને નુકસાન કરાવે છે. તેઓ ઓડિયો વાયરલ થઈ અને ઓડિયો સાંભળીએ.
काय सीट बेल्ट लगाया था कि नहीं लगाया था? धनंजय, धनंजय प्रजापति डॉक्टर,
हाँ शर्मा।
ये हमारे यहाँ डॉक्टर है धनंजय प्रजापति, वार्ड का के निष्णात। बेल्ट क्यों नहीं लगाया था?
सर उसका बेल्ट तो टूटा हुआ है,
टूटा हुआ है, कोई बात नहीं। आरसी बुक
लेकिन नहीं लगाया था, वो गलती किया हूँ, पर आगे से नहीं होगा।
અંદર ગેસનો બાટલો. હા, તો અંદર પાર્સિંગ કેમ નહીં કરાયું? આમાં આટલું પેટ્રોલ લખેલું હોય, આરસી બુક કની હારી? જીજે જીજે જીરો વન જીરો સાત છ, બરોબર વની જ છે. પાર્સિંગ કેમ નહીં કરાયું? લો હમણાં આરટીઓ આપણા સીએનજીનું પાર્સિંગ હોય તો
એ બાટલો જોતા છે.
બાટલો છે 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 બાટલો છે.
પૂછ્યું. સીએનજી રજીસ્ટ્રેશન વગરની ગાડી ડિટેન થાય પણ પાંચસો પાવતી આલું, હું લઈ લ્યો પાવતી.
બસો રૂપિયા હાલો સાહેબ, જાવ છે. પૈસા પૈસા નહીં સાહેબ.
એક રૂપિયો લેવો નહીં મારો, પાવતી લઈ લ્યો. હે પણ
પચીસો દંડ છે વડીલ.
દવાખાને મેલો આવ્યો તો હવે વાત સાચી, પણ બસો રૂપિયા હાલો નહીં.
આ તો તમારા જોખમ કેટલું તમને ખબર છે? ગાડી તો કઢે ના રહી, ન લેવાય પૈસા, પાવતી પાંચસો લઈ લ્યો.
બસો રૂપિયા છે છે તો આ
હા, ચોકન જઈને ના પૈસા નહીં, પાંચસો પાવતી લઈ લો.
બસે રાખો સાહેબ, નહીં પૈસા નહીં.
નામ લખ.
તો મેં તો સાહેબથી વાત કરી.
ક્યાં ગામના હો તમે?
ઢેકવાળે.
હા, અને ગાડી કની?
ઢેકવાળે.
હા,
ગાડી છે દેહીની.
અને તમે ડ્રાઈવરમાં આવ્યા હો?
હોવે.
બેઠા અંદર દેહ
ના, એ કોઈ નહીં, આ તો પેસેન્જર રાખી સડાય વાપરવા ચા પાણી.
નોમ લખીને લઈ લેજો.
બસ રૂપિયા લઈ લો સાહેબ.
એ લોડા તો રાઈટ
આવજો. હા. કોનો
ગાડી
શું ગાડી આડી ગાડી?
શું તો માલિક તો ખબર જ નહીં ને કે ફેસબુક ગયા ભાઈ. પાર્સિંગ કરાવી દો, જેની ગાડી હોય નહીં, આ ના ફેવરાય.
હા હા.
કોક દાડ અડશે ને, તમારે લાયસન્સ લીધું?
હોવે.
કોક દાડો ચોક અડશે ને લગી રહે તો મરી જાઓ.
હા,
અમે તો દંડ કરી છોડી દેવું. હા જો
ના ના, ખરા ના. હા, પણ નામ સાહેબ?
હે રાજભા.
નામ આપ? રાજભા. હમ. હાલવાના તો હતા.
તમે સાંભળ્યું તે મુજબ આ કોન્સ્ટેબલનું એકબીજાની મદદગારીથી લાંચ લઈ રહ્યા છે. જો કોઈ ફરજ પોલીસકર્મી તેની કાયદેસર ફરજના ભાગરૂપે અવરજવર થતા વાહનોનું ચેકિંગ કરી તે દરમિયાન દંડ વસૂલવો તેમની ફરજ હોય છે, પરંતુ જ્યારે આ ફરજ પરનો પોલીસ કર્મચારી દંડ વસૂલ ન કરે, તેના બદલે લાંચ લઈ લે, તો તો તે અધિકારી વિરુદ્ધ ભારતના પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ ઓગણીસો ઇઠ્યાસી હેઠળ કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે. આ અધિનિયમ હેઠળ લાંચ લેવો ગુનો છે અને આવા ગુનાઓ માટે અધિકારીઓને સજા પણ થઈ શકે છે, જેમાં કાયદેસરની કાર્યવાહી મુજબ લાંચ લેતા અધિકારી વિરુદ્ધ લાંચ લેતા અધિકારીને લાંચ લેવાનો આરોપો માટે ધરપકડ કરવામાં આવી શકે છે. તે પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં આવી શકે છે. તેની વિરુદ્ધ યોગ્ય તપાસ પણ શરૂ થાય છે. તપાસ પૂર્ણ થયા બાદ જો અધિકારીઓ દોષિત સાબિત થાય છે તો કોર્ટમાં આરોપ નક્કી થાય છે, ચાર્જશીટ થાય છે. તેમાં સજાની વાત કરવામાં આવે તો લાંચ લેવા બદલ અધિકારીને કેદ, દંડ અથવા બંનેની સજા થઈ શકે છે. ત્યારે કોર્ટ દ્વારા સજા પછી અધિકારીને પદ પરથી બરતરફ કરવામાં આવી શકે છે. તો આવો એક પોલીસ કોન્સ્ટેબલ છે કે જેણે વાહનો ચેક કરવાના બહાને લાંચની રકમ પડવીને સરકારને નુકસાન કર્યું હોવાનો ઓડિયો વાયરલ થયો છે. ત્યારે બંને સામે એસીબી દ્વારા અને પોલીસ જિલ્લા વડા દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે અને આ બંને વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.